અબાબિલ સેવા ગ્રુપ ભુજ દ્વારા પક્ષીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું.
મારું નામ અબ્દુલ કાસમ કેવર, ભુજ. આયોજનમાં આજે ચૌદ એક બે હજાર ચોવીસના મકર સંક્રાંતિનો પર્વ, જે પતંગ ઉડાવવાનું પર્વ છે, એમાં આજુબાજુ વિસ્તાર છે એવા કે ભીડનાકા બહારના વિસ્તાર છે, ત્યાં ઘણા મોટા વિસ્તારો પડે છે. તો અહીંયા કોઈ પણ પક્ષી છે એ ઈજાગ્રસ્ત દોરા ધાગાથી થાય છે, તો એની અનુલક્ષીને અમે એનું ધ્યાન દોરી પક્ષીઓના હિતમાં તો આજે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યો છે. અને એમાં અબાબિલ સેવા ગ્રુપ છે એ અમારો સતત પ્રયત્ન કરે છે કે આ આ ચણ નાખવાનું પણ અમારું કાર્ય ચાલુ જ રહે છે સતત રોજ દરરોજના. તો આજે એવો એક વિચાર પણ છે ને અમે કાયમી આ કાર્યક્રમ કરીએ છીએ પક્ષીઓના હિત માટે મેડિકલ સેવાનું ને સુપાસવ જૈન સમાજના ટ્રસ્ટના સહયોગથી તો આજે મેડિકલ કેમ્પ રાખેલ છે. અને અબાબિલ સેવા ગ્રુપ છે એનું કાયમી ચણ નાખવાનું દરરોજ ચાલુ છે. અને આજના મેડિકલ કેમ્પમાંથી મુસ્લિમ સમાજ તરફથી રાખવામાં આવેલ છે. તમામ ભીડનાકા બહારના મુસ્લિમ સમાજના સહયોગથી અમે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે ને એમાં અમારા વોર્ડ નંબર ત્રણના લોકલાડીલા નગરસેવકોનું પણ અમને સહયોગ મળ્યો છે અને અમારી કેમ્પની શુભેચ્છા મુલાકાત પણ લીધેલી છે. એમાં અમારા નગરસેવક કાસમભાઈ દાલાભાઈ કુંભાર, કિરણભાઈ ગોરી, સિદ્દીકભાઈ સમા અને માજી નગરસેવકોના પણ શુભેચ્છા ફોનથી પણ અમને પાઠવવામાં આવી છે. અને મુસ્લિમ અગ્રણીઓમાં પણ અમારા આગેવાનો હાજર છે, જાન મોહમ્મદભાઈ ઓસમાન કેવર, હમીદભાઈ માનોટી, ફારૂકભાઈ પેન્ટર મારા આયોજક સાથી જ છે અને દાલાભાઈ કુંભાર છે અને દાઉદભાઈ કુંભાર, એ તમામનું અમને અહીંયા સ્થાનિક આગેવાનોનું સહયોગ મળેલ છે. અને આ કાર્યક્રમ છેલ્લા અમે ઘણા વર્ષોથી ચાલુ જ છે અને ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર ભીડનાકા બહાર અમનનગર સર્કલ મધ્યે કરવામાં આવેલ છે.
મુસ્લિમ સમાજ ભુજ વતી મૂંગા પશુ પક્ષીઓ માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આયોજક અબ્દુલ કેવર, ફારૂકભાઈ કુંભાર, આસિફ બ્રેર, દાઉદ કુંભાર, હનીફ જસિયા વગેરે આયોજન કરે છે. અબાબિલ એટલે કબૂતર, કબૂતર એટલે અમન અને શાંતિનો પૈગામ આપે છે અને પ્રતીક છે અમન અને શાંતિનો, જેથી કરીને આપણા ભારત દેશમાં અમન અને શાંતિ જળવાઈ રહે, સાથોસાથ સમગ્ર વિશ્વમાં પણ અમન અને શાંતિ જળવાઈ રહે. તો આ ગ્રુપનું એક બહુ સરસ મજાનું આયોજન હોય છે કે મકર સંક્રાંતિના જ નહીં પરંતુ દરરોજ પશુ પક્ષીઓને વીસ કિલો ચણનું દાન કરી અને એમને સહાયરૂપ કરવામાં આવે છે. આજરોજ અમે ત્રણ નગરસેવકોને આ ગ્રુપે આ પ્રોગ્રામમાં સહભાગી કર્યો, એક નેકીનું કાર્ય છે. જે અબાબિલ સેવા મુસ્લિમ સમાજ ગ્રુપ ભુજ જે કર્યો એ બદલ એમ અમુ એમના ઋણી છીએ અને આવા કાર્યક્રમોમાં અમે હંમેશા હર હંમેશા એમને સાથ સહકાર આપશું સેવાના કામમાં.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.